LNT સર્કલની બાજુમાં આવેલું આ પાંજરાપોળ, જે પાંજરાપોળની અંદર 300 ગૌધન હતું, જે ગૌધન, જે પાંજરાપોળનો દરવાજો ફૂલ પાણી પડવા છતાં આ દરવાજાને ખોલવામાં ન આવ્યો, જેના કારણે આ ગૌધન 300 ગૌશાળાની આ જે ગાયો, ગૌશાળાની ગાયો છે તે ગાયો પાણીમાં ફસાણી, જેના કારણે જે આજુબાજુના રહીશો છે, જે ભરવાડ સમાજના ભાઈઓ છે, જે વિશ્વ હિન્દુ પરિષદના કે બજરંગ દળના જે વ્યક્તિઓ છે, એ વ્યક્તિઓએ આવી અને આ હોનારતમાં પોતાની જાતને મુશ્કેલીમાં નાખી અને આ ગૌધનને બચાવવા માટેની એક સારી કાર્ય કરી રહ્યા છે. જે આ પાંજરાપોળની અંદર જે વ્યક્તિ પોતાનું પાંજરાપોળ લઈને બેઠું છે એ વ્યક્તિને એટલી 4થી 5 દિવસથી વરસાદની આટલી બધી આગાહી છે અને પાણી આટલું બધું છોડવાનું છે ખબર હોવા છતાં પણ તેમને ગાયોને અહીંયાથી સ્થળાંતર ન કરી, જેના કારણે 22 ગૌધને પોતાના જીવ ગુમાવ્યા છે. અને વડોદરા કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે પણ, તે વ્યક્તિઓનું કહેવું એવું છે કે અમને કોઈએ સપોર્ટ ન કર્યો. જે અહીંયાના જે સ્થાનિક જે ભાઈઓ ગૌધનને બચાવવામાં લાગ્યા છે તે લોકોએ પણ સ્ટેટ કંટ્રોલ કર્યા, વડોદરા કોર્પોરેશનને જાણ કરી છતાં પણ કોઈ ન આવ્યું. એટલે તે લોકો કેટલા મક્કમ જીવના કહેવાય કે આમ તો ગૌરક્ષકો પોતાની જાતને કોર્પોરેશન બહુ મોટી વાહવાહી કરતા હોય છે કે અમે ગૌધન માટે આ કરીએ છીએ, ગૌધન માટે તે કરીએ છીએ, તો આ જ્યારે ગૌધન જે 20-20 ગૌધન જ્યારે પોતાના જીવ ગુમાવે છે ત્યારે કોર્પોરેશનના વ્યક્તિઓ ક્યાં હતા? કોર્પોરેશનની આજે એક પણ ગાડી અહીંયા નથી કે જે કોર્પોરેશનને જ્યારે ગૌધનની ગાયોને રસ્તા પર રખડતી ગાયોને ઉઠાવવાની થાય ત્યારે ઢોર ડબ્બા રાતે 12-12 વાગ્યા સુધી રખડતા હોય છે. તો હાલ આ જે ગૌધન અહીંયા ફસાયું છે ત્યારે ગૌધનના જે માલિકો છે તે પણ નિસહાય થયા છે, જેના કારણે આજુબાજુના જે રહીશો છે, રહીશો તેમની મદદે આવ્યા અને આજે ગૌ માતાઓને તે ભરપૂર પાણીમાંથી બહાર કાઢી રહ્યા છે. જો નજારો જોવા જઈએ તો ખરેખર તે રડવા જેવો નજારો છે કે 20-20 ગાયોએ જ્યારે પોતાના જીવ ગુમાવ્યા હોય ત્યાં સુધી કોર્પોરેશનના કોઈ પણ અધિકારીઓને તે ગૌધન માટે કોઈ પણ લાગણી ના થઈ હોય તો તે કોર્પોરેશનના અધિકારીઓ કેટલાક મક્કમ જીવના હશે તે જોવાનું રહ્યું કે આ ગાયોને હજુ પણ ગાયો ફસાયેલી છે છતાં પણ કોઈ ગાયને બચાવવા માટે અહીંયા કોઈ પણ કોર્પોરેશનની એક પણ ગાડી ન આવે તો આપણું વડોદરાનું આ જે કોર્પોરેશન વિભાગના અધિકારીઓ છે, જે ઢોર વિભાગના અધિકારીઓ છે તે કેટલાક મક્કમ જીવના હશે જ્યારે બાર બાર વ્યક્તિઓ, જ્યારે બાર બાર ગૌવંશો પોતાના જીવ ગુમાવી દેતા હોય. આમ તમે ગૌવંશ માટે ખૂબ જ મોટા ફંડ લેતા આવજો, ફાળા લેતા આવજો અને ગૌ રક્ષા કરવા માટે કોર્પોરેશનમાંથી કેટલાય કરોડોનું ફંડ ફળવાતું હોય છે, પરંતુ અત્યારે જે ખરેખર સિચ્યુએશન એવી છે કે અહીંયા ગૌધનને બચાવવા માટે લોકોને કોર્પોરેશનની મદદની જરૂર છે ત્યારે કોઈ પણ મદદે કોર્પોરેશનનું એક પણ વ્યક્તિ આવવા તૈયાર નથી.